નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભાવનગર રાજકોટ હાઈવે પર બુધવારે મોડી રાત્રે અકસ્માત સર્જાયો હતો, જેમાં ભાવનગર જિલ્લાના પંચાયતના મહિલા પ્રમુખ રયાબેન મેણૈયા પતિ મુરજી મેણૈયાનું મોતના સમાચાર સામે આવ્યા છે. બાયક સવ ત્યારે સવાર મુરજીભાઈ અજાણ્યા વાહન સાથે અથડાતા ભાવનગરના ભાજપ નેતાનું મોત નીપજ્યું હોવાની માહિતી સામે આવી છે. તો મળતી માહિતી અનુસાર ભાવનગરના શિહોરમાં ત્યારે ગઢુલા ગામ નજીક ભાજપ નેતા મુરજી મિયાણીનો ત્યારે અજાણ્યા વાહન સાથે અકસ્માત સર્જાયો હતો અને ત્યારે મુરજી મિયાણા ત્યારે બાઇક લઈને જો કે હાઈવે પરથી પસાર થઈ રહ્યા હતા, તે સમયે અચાનક બાઇક સ્લીપ ખાઈ ગયું હતું અને અજાણ્યા વાહન સાથે ટકરાઈ ગયું, જેના કારણે ઘટના સ્થળે તેમનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં પોલીસ અને એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને મિત્રો મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ત્યારે મિત્રો વધુ વાત કરીએ તો હોસ્પિટલ મોકલવામાં આવ્યો હતો. હાલમાં સમગ્ર બનાવને ધ્યાને લઈને સોનગઢ પોલીસ અકસ્માતનો ગુનો નોંધી આ વિશે વધુ તપાસ હાથ ધરી છે. જો કે પોલીસે હજુ સુધી અકસ્માત કારણ સ્પષ્ટ કર્યું નથી અને ભાજપના નેતાનું મૃત્યુથી પરિવારમાં શોકનો માહોલ ફેલાયો છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.